સુરતમાં ફરી મોડી રાત્રે લસકાણા અબ્રામા રિંગ રોડ પર હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં બેફામ દોડતી કારે ડિવાઈડર કુદાવી પાંચ વાહનો અડફેટે લેતા બે લોકોના મોત નીપજ્યા હતા. સુરતમાં એક તરફ પોલીસ વાહન અકસ્માત રોકવા સિગ્નલ મૂકી ટ્રાફિક નિયમનું પાલન કરાવી રહી છે, તો બીજી તરફ અકસ્માતની ઘટના રોકવામાં ટ્રાફિક પોલીસ વિભાગ નિષ્ફળ રહી હોવાની વાત બહાર આવી રહી છે. સુરતમાં વાહન ચાલકો પાસે માત્ર ને માત્ર ટ્રાફિક દંડ ઉઘરાવી રહી છે, તો ટ્રક જેવા મોટા વાહનો પ્રતિબંધિત સમય મર્યાદામાં પણ રોડ પર જોવા મળે છે અને અકસ્માત સર્જી નાસી જતા હોવાના કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા હતા. ત્યારે લસકાણા વાલક અબ્રામા રિંગ રોડ પર મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી, જેમાં બેફામ દોડતી કારે ડિવાઈડર કુદાવી પાંચ વાહનો અડફેટે લેતા બે લોકોના મોત નીપજ્યા હતા. અકસ્માતની ઘટના બનતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને અકસ્માત સર્જતા કાર ચાલક સામે તપાસ સહિતના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું હતું. અકસ્માતમાં બે સગા ભાઈઓના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે પતિ, પત્ની અને બાળકને મળી ત્રણ ઇસમને ગંભીર ઇજાઓ થવા પામી હતી. જ્યારે અકસ્માત સર્જતા કાર ચાલકને આકરી સજા થાય તેવી માંગ કરવામાં પણ આવી હતી.
મારું નામ મહેશભાઈ જીવરાજભાઈ સાપોલિયા અને આ ઘટના ગઈ કાલે ગઈકાલે સાંજે જે ઘટના ઘટી તેમાં મારા બે સગા મોટા બાપાના દીકરા જે ત્યાં ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા અને એમાં એની સાથે બીજા ત્રણ વ્યક્તિઓને પણ ત્યાં કચડી મારવામાં આવ્યા. આ લોકો બેફામ ગાડી ચલાવી જે લોકોએ અને એ લોકોએ ડ્રિંક્સ પણ કરેલું હતું એવું કહે છે, નશામાં હતા અને રોંગ સાઈડમાં સામેની સાઈડ ઉપર ગાડી ચલાવીને આ લોકોને અકસ્માત, ગંભીર અકસ્માત કરીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. એટલે સાહેબ, આ લોકો પાછળ કડીથી કડી સજા થવી જોઈએ કે જેથી કરીને આ જનતાઓને, પબ્લિકને પણ ખ્યાલ આવે કે આવા લોકો માટે સુરત જાગૃત છે. અને હું કમિશનરશ્રીને પ્રાર્થના કરું છું કે મારા ભાઈ સાથે થયું છે એવું કોઈ સાથે નહોતું.
આ મારું ભીમજીભાઈ ઢોલરિયા, મારા રિલેટિવ ગામના જ છે અને ઘટના સ્થળે તો હું નહોતો પહોંચ્યો, હોસ્પિટલ પહોંચ્યો હતો, પણ હવે કેસ બે ફેલ જ હતા, એમાં કાંઈ કોઈ બચ્યું નથી. બોલો બીજું?
શું માંગણી છે તમારી?
માગણી તો હું હવે આમાં સરકારને પોલીસ કાર્યવાહી કડક કરે અને કડક સજા મળે એવું થાય, બાકી તો બીજું આમાં અમે શું કરી શકવાના? અને આ નાના માણસો છે, પરિવાર ઉપર તો હું બિચારે તો તકલીફ મોટી છે, કમાવાવાળું કોઈ રહે નહીં.
નાના આ પરિવાર ઉપર ધ્યાન આપો.
એક ઘરના બે મેમ્બર, બે ભાઈઓ સગા,
કમાવાવાળા હતા એ નીકળી ગયા.
અને આવું કૃત્યું ગાડીઓમાં લોકો કરે, આગળ થઈ છે, અત્યારે થઈ, તો કાંઈ નોંધ લેવી જોઈએ પોલીસવાળા અથવા સરકારને.
મારું નામ મગનભાઈ ભીમજીભાઈ સુતરિયા.
હમ
જે અમે ઘટના સ્થળે અમે પહોંચ્યા ત્યારે અમને એવું લાગ્યું કે આ અકસ્માત જોતા એવું લાગે કે આમાં કોઈ વ્યક્તિ બચ્યો નહીં હોય.
હમ
જે વ્યક્તિ ગંભીર હાલતમાં હતા એને અમે હોસ્પિટલે પહોંચાડ્યા. એક ભાઈ, મોટો ભાઈ હતો અશ્વિનભાઈ, એ તાનતા ફેલ થઈ ગયેલો હતો ને અમે ત્યાંથી રિટર્ન નીકળ્યા તો અમે હોસ્પિટલ, ડાયમંડ હોસ્પિટલે પહોંચ્યા.
હમ હમ.
ત્યાં પહોંચ્યા હતા આ કમલેશભાઈનો દેહ ફેલ, કેસ ફેલ થઈ ગયેલો હતો. અને આવા નરાધમોને કડકમાં કડક સજા મળે એવી અમારી નમ્ર વિનંતી છે.